આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. junagadh તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ junagadh દ્વારા કોમી એકતાના હિમાયતી અને ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ અપાવનાર મહામાનવ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે બટુકભાઈ મકવાણા એ દેશવાસીઓને ગાંધીજીની હત્યા કરનાર ફાંસીવાદી તત્વોને જાકારો આપવા અને દેશમાં ફરી આવા પરિબળોને નાથવા આહવાન કરી દેશમાં શાંતિનું વાતાવરણ બની રહે અને સાથે દેશ પ્રગતિના પંથે સર કરે તેવી નેમ વ્યક્ત કરી હતી. આ તકે કોમી એકતા રાષ્ટ્રીય એકતાના હિમાયતી પ્રફુલભાઈ કાલરિયા, કે ડી સગારકા, જીશાન હાલે પોતરા, ઉમરભાઈ હાલે પોતરા, મનોજભાઈ ભટ્ટ, શમજુભાઈ સોલંકી, બાવકુભાઈ વાલા, અરજણભાઈ દેત્રોજા, ફિરોજભાઈ શેખ, કાદુભાઈ વહાબભાઈ કુરેશી, અશ્વિનભાઈ મણિયાર, ડી કે વાઘેલા, સોહેલ સિદ્દીકી સહિતના હાજર રહેલ.
ગાંધી જયંતિ છે. વિશ્વ અને દેશની અંદર અહિંસા તેમજ કોમી એકતા માટે આખા દેશની અંદર ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે. અને ગાંધીજીએ જે કોમી એકતા ભાઈચારાના કારણે એની જે હત્યા કરી નાખવામાં આવી એને કુરબાનીને પણ આજ યાદ કરવામાં આવે છે. junagadhની અંદર કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આજ ગાંધી ચોકની અંદર ગાંધીજીને સૂતરની માળા પહેરાવી અને પ્રતિજ્ઞા લીધી કે કોમવાદી પરિબળો દેશની અંદર જે માથું ઉચકી રહ્યા છે અને દેશમાં નફરત પેદા કરીને હિંસા તરફ લોકોને લઈ જવા માંગે છે, એની સામે કોમી એકતા રાષ્ટ્રીય એકતા એમ કે લડત આપશે એવી અમે પ્રતિજ્ઞા લીધી છે. હવે ગાંધી જયંતિ છે. વિશ્વ અને દેશની અંદર અહિંસા દિવસ તેમજ એમ કે કોમી એકતા રાષ્ટ્રીય એકતા તરીકે આખા વિશ્વ અને ભારતમાં ઉજવવામાં આવે છે.
ગાંધીજીની જે હત્યા થઈ એ એટલા માટે કરવામાં આવી હતી કે ગાંધીજી છે એ કોમી એકતામાં માનતા હતા, ભાઈચારામાં માનતા હતા અને ફાસિઝમ અને કોમવાદનો વિરોધ કરતા હતા. એટલે ગાંધીજીની જે હત્યા કરી, આજ એ જ કોમવાદીને ફાસિઝમ બળો મોટા પ્રમાણની અંદર દેશની અંદર પસરી ગયા છે. આજના સમયે ગાંધીજીને વિચારો લોકોમાં ફેલાય એટલા માટે junagadhમાં કોમી એકતા રાષ્ટ્રીય એકતા તરફથી ગાંધી ચોકની અંદર ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને પ્રતિજ્ઞા લીધી છે કે દેશની અંદર ફરી પાછી કોઈ હિંસા ના થાય, હત્યા ના થાય અને કોમવાદી અને ફાસિઝમ બળોને અમે હરાવવા માટે અમે મેદાને રહીશું.
Audio Jungle. Audio Jungle.